શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય -૩ કર્મયોગ શ્લોક 10. અધ્યાય 3નો આ કર્મયોગ આપણા સામાજિક જીવન પર ખૂબ જ સારી અસર પાડે છે. ભગવાનનો આ ઉપદેશ અધ્યાય 3ના એક એક શ્લોક સમજવા જેવા છે. અગાઉ આપણે 9 શ્લોક વિવરણ સાથે મૂક્યા છે, એ પણ આપ સાંભળજો. શ્લોક 10માં ભગવાને કહ્યું છે કે આ પૃથ્વીની ઉત્પત્તિ તેમણે કરી, એમાં કુદરતી જે વસ્તુઓ છે, પૃથ્વી, જળ, વાયુ, એ પોતાનો સ્વાર્થ જોયા વિના બીજાના ઉપયોગમાં આવે છે. ભગવાન કહે છે તેવી જ રીતે આપણે પણ આપણું જીવન પ્રકૃતિને સમર્પિત કરવું જોઈએ. જો આપણે આપણું જીવન બીજા માટે જીવશું તો એનો લાભ છેવટે આપણને તો મળવાનો જ છે. પ્રથમ આપણે આ શ્લોકનું પઠન કરીએ અને પછી વિગતે એને સમજીએ.
સહ યજ્ઞાઃ પ્રજાઃ સૃષ્ટ્વા પુરોવાચ પ્રજાપતિઃ અનેન પ્રસવિષ્યધ્વં એષ વો સ્વિષ્ટકામધુક્.
અર્થાત પ્રજાપતિ બ્રહ્માએ કલ્પના યાદીમાં અર્થાત સૃષ્ટિના આરંભે યજ્ઞ સહિત પ્રજાઓનું સર્જન કર્યું. તો બ્રહ્માએ આ પૃથ્વીનું સર્જન કર્યું, જેમાં પશુ, પક્ષી, વનસ્પતિ અને પ્રજા એનું સર્જન કર્યું. તેમણે તે પ્રજાને આશીર્વચન આપતા કહ્યું કે તમે આ યજ્ઞ દ્વારા વૃદ્ધિ પામો. યજ્ઞ એટલે માત્ર યજ્ઞમાં આહુતિ આપવી એની વાત નથી. દરેક વ્યક્તિનું દરેક કાર્ય એ યજ્ઞ છે અને એ યજ્ઞ તમે કરશો એટલે કે તમે તમારું કર્તવ્ય કર્મ કરશો તો તમે જ એનો લાભ મેળવશો. તો કર્તવ્ય કર્મરૂપી યજ્ઞ તમને બધાને ઈચ્છિત ભોગ આપનારા થાઓ એવા આશીર્વચન બ્રહ્માએ સૃષ્ટિનું સર્જન કરીને આપ્યા. ભગવાન કહે છે, જ્યારે આ સંસાર બન્યો હતો ત્યારે આ બધી વસ્તુઓ મળીને સંસાર બન્યો છે. નદીઓ, પર્વતો, આકાશ, આ બધી વસ્તુ મળી અને એક સંસાર, એક સૃષ્ટિ બની છે. આ દરેક વસ્તુ પોતે પોતાનો સ્વાર્થ જોયા સિવાય આપણને આપણી જરૂરિયાતો આપે છે. દાખલા તરીકે પૃથ્વી આપણને રહેવા માટે જમીન આપે છે, વરસાદ આપણને પાણી આપે છે, વાયુ આપણને હવા આપે છે. જેવી રીતે દાખલા તરીકે ફૂલો એ પોતાના માટે સુગંધ નથી પ્રસરાવતા, એ આપણા માટે સુગંધ પ્રસરાવે છે. તો પ્રકૃતિની દરેક વસ્તુ એ આપણને મદદરૂપ થાય છે, આપણને લાભ આપનારી છે. તો આપણે પણ કંઈક પ્રકૃતિને આપવું જોઈએ, જેને ભગવાન યજ્ઞ કહે છે. વરસાદ પોતાના માટે નથી વરસતો. કુદરતની દરેક વસ્તુ પોતાનો સ્વાર્થ જોયા સિવાય બીજા માટે ઉપયોગમાં આવે છે. ભગવાન કહે છે તેવી જ રીતે આપણે આપણું જીવન પણ પ્રકૃતિને સમર્પિત કરવું જોઈએ. આપણે આપણું જીવન બીજા માટે જીવવું જોઈએ અને એનો લાભ તો આપણને મળવાનો જ છે. દાખલા તરીકે તમે મોઢામાં કોળિયો મૂકો છો તો હાથ નથી ખાતો, પણ હાથ મોઢામાં કોળિયો મૂકવાની મદદ કરે છે. પણ એ કોળિયો ખાવાથી તમારામાં શક્તિ આવશે અને તાકાત આવશે, અને એ તાકાત હાથને જ મળશે. તો હાથે કરેલી મદદનો લાભ હાથને જ મળ્યો. એવી રીતે આપણે પ્રકૃતિને મદદ કરશું, બીજાને મદદ કરશું તો એનો લાભ આપણને જ મળવાનો છે. હાથ પોતાના માટે નથી વિચારતો કે સમગ્ર શરીર માટે વિચારે છે. એવી જ રીતે આપણે સમગ્ર સૃષ્ટિ માટે વિચારવું જોઈએ. હાથ એ આખા શરીર માટે વિચારે છે, તો આપણે પણ આખી સૃષ્ટિ માટે વિચારવું જોઈએ. હાથનો ફાયદો છેવટે હાથને જ થાય છે. એવી જ રીતે સૃષ્ટિનો ફાયદો પણ આપણને થવાનો જ છે. હાથ ક્યારેય એવું નથી વિચારતો કે હું આ શરીરને ક્યાં સુધી જમાડ્યા કરીશ, મને આ શરીરથી અલગ કરી દો. શું હાથને અલગ કરી દેવાથી હાથનું અસ્તિત્વ રહેશે ખરું? એ જ વસ્તુ આપણને પ્રકૃતિથી આપના જીવનને અલગ કરીએ તો આપણું અસ્તિત્વ રહેશે ખરું? આપણે પ્રકૃતિ સાથે જોડાયેલા છે. તો કોઈ પણ કાર્ય કરો, પ્રકૃતિ માટે કરો, ભગવાન માટે કરો, અને એમાંથી જ આપણને જીવનનો મહત્વનો સંતોષ મળશે.
સહયજ્ઞા પ્રજાઃ સૃષ્ટ્વા પુરોવાચ પ્રજાપતિ. એનો અર્થ છે બ્રહ્માજીના રચયિતા તેમજ તેના સ્વામી પોતાના કર્તવ્યનું પાલન કરવાની સાથે તેઓ પ્રજાની રક્ષા તથા તેના કલ્યાણનો વિચાર કરતા રહે છે. કારણ કે જેણે ઉત્પન્ન કરે છે તેની રક્ષા કરવાનું કર્તવ્ય તેનું બની જાય છે અને એટલા માટે જ તે પ્રજાપતિ કહેવાય છે. મનુષ્યને ભગવત કૃપાથી વિશેષ વિવેક શક્તિ મળેલી છે અને તેથી તે પોતાના વિવેકને મહત્વ આપી અકર્તવ્ય કર્મો કરવાને બદલે લોકહિતાર્થે કામ. તો ભગવાને પશુ પક્ષી કરતા વિશેષ બુદ્ધિ મનુષ્યને આપેલી છે. પોતાનો વિવેક વાપરી અને અકર્તવ્ય કર્મો એટલે કે જે ન કરવા જોઈએ, દુષ્કર્મો ન કરવા, એના બદલે લોકહિતાર્થે કામ કરો. ગીતામાં યજ્ઞ શબ્દ શાસ્ત્ર વિધિથી કરવામાં આવતી વિવિધ ક્રિયાઓ પૂરતો મર્યાદિત ન સમજતા પોતાના વર્ણ, આશ્રમ, ધર્મ, જાતિ, સ્વભાવ, દેશ, કાળ વગેરે અનુસાર પ્રાપ્ત કર્તવ્ય કર્મ એ જ યજ્ઞ છે. તમને જે કર્તવ્ય કર્મ પ્રાપ્ત થયું છે, શિક્ષકને શિક્ષકનું, ડોક્ટરને ડોક્ટરનું, તો એ પોતાનું કર્તવ્ય નિષ્ઠાપૂર્વક બજાવે એ યજ્ઞ છે. કૃષ્ણ ભગવાન અર્જુનજીને કહે છે કે તમે ક્ષત્રિય છો અને તમને યુદ્ધ પ્રાપ્ત થયું છે, તો એ તમારું કર્તવ્ય કર્મ છે અને તમારે કરવું જોઈએ. લોકોના હિતની ભાવનાથી કરવામાં આવતા બધા જ કર્મો યજ્ઞ છે અને તેવી જ રીતે યજ્ઞ એ મનુષ્યનું કર્તવ્ય પણ છે. અનેન પ્રશ્ય વિષમ ધ્વમેશ સ્ત્વિષ્ટકામધુક. બ્રહ્માજી મનુષ્યને કહે છે કે તમે લોકો પોતપોતાના કર્તવ્ય પાલન દ્વારા બધાની વૃદ્ધિ કરો, ઉન્નતિ કરો. એવું કરવાથી તમને લોકોને કર્તવ્ય કરવામાં ઉપયોગી સામગ્રી પ્રાપ્ત થતી રહેશે અને કદી કોઈ વસ્તુની ઉણપ નહીં રહે. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો Spiritual Motivational by Haresh Joshi subscribe કરો, લાઈક કરો, શેર કરો. જય શ્રી કૃષ્ણ.